અમારું દિલ ભરાણું નથી હજી, અમે હજી ધરાણા નથી. અને એ અતૃપ્તિ વળી પાછી આપણને બીજી કથા માટે, આગળના સત્સંગ માટે ક્યાંક ને ક્યાંક લઈ જાય. તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચાર પુરુષાર્થ છે વાલા. એમાં માત્ર અર્થની જ ચિંતા અને ચિંતન કરશો, કેમ રૂપિયા મળે, અથવા તો સરકાર પણ લોકોની પર કેપિટા ઇન્કમ કેવી રીતે વધે, કિસાનોની આવક કેવી રીતે વધે એની ચિંતા કરે, બરાબર છે. અને એ જ રીતે ભોગો બધાને પ્રાપ્ત થઈ રહે, કોઈ ભૂખ્યું ન રહે, દરેક પ્રકારના ભોગો સૌને પ્રાપ્ત થાય, બધાની પાસે સારા મકાન હોય, સારું ખાવાનું હોય, સારી મેડિકલ ફેસિલિટીઝ હોય, આ બધું જ હોય. પણ એના પાયામાં જો ધર્મ નહીં હોય તો આ બધો વિકાસ ધોવાઈ જશે. ભૌતિકતાના પૂરમાં આ બધો જ વિકાસ ધોવાઈ જશે, કારણ કે એ ભૌતિકતાને કારણે જે સંઘર્ષ, જે અશાંતિ, જે ઝઘડા, જે અપરાધો, જે ક્રાઇમ રેટ ઉપર જશે. એટલે કહે છે કે શાંતિના વાતાવરણમાં કોઈ પણ રાષ્ટ્ર તરક્કી કરે છે. અને એટલા માટે પાયામાં ધર્મ હોય તે જરૂરી. ચાર પુરુષાર્થમાં પહેલું સ્થાન આપ્યું ધર્મને. ધર્મ, અર્થ, કામ, પછી મોક્ષ. આ ત્રિવર્ગ કહેવાય. મોક્ષને છોડી દો તો ધર્મ, અર્થ અને કામ, એને આપણા શાસ્ત્રોમાં ત્રિવર્ગ કહે છે. અને એમાં આ હોય તો એનાથી જે પ્રાપ્ત થાય આ અને આ, એટલે કે ધર્મ હોય તો ધર્મને કારણે જે પ્રાપ્ત થાય અર્થ અને કામ, એ સુખી કરે, એ કલ્યાણ કરે. ધર્માદ અર્થશ્ચ કામશ્ચ સ કિમર્થમ ન સેવ્યતે. ધર્મ દ્વારા તમને અર્થ, તમારી આર્થિક તરક્કી, ધર્મ દ્વારા કામ, સુખ આપનારા બધા જ ભોગો તમને પ્રાપ્ત થશે. પણ એ ધર્મ વગર જો પ્રાપ્ત કર્યું તો પાયા વગર ગમે એટલી તમે ભવ્ય ઇમારત બાંધી હશે, ધરતીકંપનો આંચકો ખમી નહીં શકે. અરે ધરતીકંપ જવા દો, ક્યારેક તો સારું વાવાઝોડું આવી જાય ત્યાં હલબલે.
ધર્મ નીવ હૈ, ધર્મ એ પાયો છે. અને ધર્મ એટલે ખાલી મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, ધર્મ એટલે ખાલી યજ્ઞ યાગાદિ પૂજા પાઠ નહીં. ધર્મ એટલે એવા ગુણોને ધારણ કરવા. ગુણો એટલે વેલ્યુઝ. સત્ય હોય માણસના જીવનમાં, નીતિ હોય, પરોપકારની ભાવના હોય, ભાઈચારાની ભાવના હોય, પ્રેમ હોય, કરુણા હોય, દયા હોય. કદાચ કોઈનાથી અપરાધ થઈ જાય તો એને ક્ષમાથી જોવાની ભાવના હોય. આ બધા જે ગુણો છે, વેલ્યુઝ, મૂલ્યો, એને જીવનમાં ધારણ કરવા એનું નામ ધર્મ. જો એ હશે તો જ પછી અર્થ અને કામ તમને સમૃદ્ધ કરશે અને સુખી કરશે. અને માત્ર અર્થને કામથી તમે સમૃદ્ધ અને સુખી જ નહીં થાઓ, પણ અંતે મોક્ષ પણ તમારો સુનિશ્ચિત થશે. એટલે કૈવલ્યની જે પ્રાપ્તિ આપણે કહીએ છીએ, નહીં તો મુક્તિ થતી નથી. વાસનાઓ હજી એટલી બધી ભરી હોય, ઈચ્છાઓ અનંત હોય અને આખું થઈ જાય પૂરું, અને પછી મરી જવું પડે ત્યારે ઓલી વાસનાને માણસ સાથે લઈને જાય અને વાસના પછી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, ચોર્યાસીના ચક્કરમાં માણસને ભટકાવ્યા કરે, જીવને ભટકાવ્યા કરે. કદાચ કોઈ પુનર્જન્મમાં ન માનતું હોય, જેમ કે ચાર્વાક દર્શન આપણે ત્યાં છે, એ પુનર્જન્મમાં નથી માનતા, તો આ જન્મને ને અત્યારનું જે જીવન છે એ તો હાવ રોકડી બાબત છે ને વાલા, એને તો માનવું જ પડે. અને આ જીવનની અંદર તમને સુખ ખપે છે, દુઃખ કોઈને નથી જોઈતું, આ તો પાકી વાત. સુખમ મે ભૂયાત દુઃખમ મે મા ભૂત. જો આ તમારી જરૂરિયાત હોય તો એના માટે ધર્મની જરૂર છે. માટે ધર્મમ ભજસ્વ સતતમ, ધર્મ સતત કરો. આપણે એમ માનીએ છીએ કે મંદિરમાં જઈ પૂજા પાઠ કરીએ એટલો સમય ધર્મ. ના, ધર્મમ ભજસ્વ સતતમ.
ઘણાને એમ થાય કે ધર્મ છે ને એ ઔષધિ જેવો છે, માંદા પડીએ ત્યારે લેવાની દવા. ભગવાન એટલે ઘણાને માટે સંકટ સમયે ખેંચવાની સાંકળ. ત્યારે એવા હનુમાન ચાલીસા કરે, હનુમાનજીની સામે ઊભો રહીને જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. કેમ? તો કે સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. જે કંઈ જોતું હોય અથવા તો સંકટમાં ફસાયા હોય તો હનુમાનજીને ભજે, બાકીના સમયમાં નહીં ભજવાનું. ઔષધિવાળી વાત કે હવે હાજા હારા થઈ ગયા, હવે દવા ખાવાની જરૂર નહીં, ગરજ સરીન વૈદ વેરી, એમ કામ થઈ જાય એટલે હનુમાન આપણા માટે. ધર્મ ઔષધિ નહીં હૈ કે જબ બીમાર હો જાઓ તબ સેવન કરો. ઘણા લોકો એમ કહે છે નહીં નહીં, ધર્મ એ તો અન્ન છે, અન્ન તો રોજ ખાવું પડે. ધર્મ એવો અગત્યનો. સારું, પણ અન્ન વગર પણ થોડાક દિવસ માણસ જીવી શકે. એકાદશીના ઉપવાસ કરતા હોય છે લોકો, અન્ન વગર પણ માણસ જીવી શકે. તો ઘણા લોકો એમ કે નહીં, ધર્મ છે ને એ જળ છે. ઉપવાસના દિવસે પણ માણસ પાણી તો પીવે ને, એ પાણી જેટલું અગત્યનું છે એટલો ધર્મ અગત્યનો છે. અરે પણ વાલા, નિર્જળા પણ એકાદશી કરતા હોય છે લોકો. અંબરીશ રાજાએ નિર્જળા એકાદશીનું વ્રત કરેલું. ધર્મ ન ઔષધિ હૈ, ધર્મ ન અન્ન હૈ, ધર્મ ન જલ હૈ. ધર્મ ક્યા હૈ? ધર્મ હૈ જીવન કા ઓક્સિજન, પ્રાણવાયુ. Every minute, every second you are supposed to breathe. શ્વાસ ચાલતા અટકી જાય, વાત પૂરી. એ પ્રાણવાયુ ના હોય તો જીવન ટકે જ નહીં. સતત શ્વાસ લેતા રહેવાના હોય છે. એમ ધર્મમ ભજસ્વ સતતમ, કારણ કે જીવનનો પ્રાણવાયુ છે વાલા. એટલે દરેક વખતે હું બોલું તો ધર્મ મારી સાથે હોય તો મારે શું બોલાય શું ન બોલાય એનો વિવેક ધર્મ મને આપે. હું ખાવા બેસું ત્યારે ધર્મ મારી સાથે હોય, શું ખવાય શું ન ખવાય, શું પીવાય શું ન પીવાય એનો વિવેક ધર્મ મને આપે. અને જે ખાવા યોગ્ય છે, પીવા યોગ્ય છે, એને હું પહેલા ભગવાનને સમર્પિત કરું. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. ભગવાનને અર્પણ કરીને પછી જમું એ પ્રસાદ બને.
સુતી વખતે હું ભગવાનને યાદ કરીને પ્રભુને પ્રણામ કરીને શયન કરું. દિવસ દરમિયાન થયેલી ભૂલોની હું માફી માગું પરમાત્મા પાસે. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. દિવસ દરમિયાનના બધા જ કર્મો પ્રભુને સમર્પિત કરી ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આવા ભરોસા સાથે ભગવાનના ચરણમાં માથું મૂકી અને શયન કરીએ તો ધર્મને આપણે સતત ભજ્યો. ધર્મમ ભજસ્વ સતતમ. સવારના જાગીએ તો પણ સીધા હથેળીમાં ભગવાનના દર્શન કરીને કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. હાથમાં ભગવાનના દર્શન કરવાના. જે હાથમાં ભગવાન રહેતા હોય એ હાથથી ક્યારેય ખોટા કામ ન થાય. પલંગ ઉપરથી ધરતી ઉપર પગ મૂકીએ એટલે પહેલા માં ધરતીને પ્રણામ કરવાના. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શં ક્ષમસ્વ મે. તાતણ.